કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં. મિત્રો, youtube પર ચેનલ બનાવી અને એવી ભૂલ ક્યારેય ન કરવી કે તમારી ચેનલ પર ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ જાય અને એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય, અથવા તો નેવું દિવસની અંદર દસ મિલિયન શોર્ટ્સ વિડીયોમાં વ્યૂ આવી જાય, અને આ બધું જ તમે ખૂબ મહેનત કરી અને આ ક્રાઇટેરિયા પૂરો કરો અને જ્યારે પણ તમે તમારી ચેનલ મોનિટાઇઝેશન માટે અપ્લાય કરો અને ત્યારે તમારી ચેનલ મોનિટાઈઝ ન થાય. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું કે આપણી youtube channel પર આપણે કયા પ્રકારના વિડીયો અપલોડ કરવા જેથી આપણે જ્યારે પણ મોનિટાઇઝેશન માટે અપ્લાય કરીને ત્યારે આપણને કોઈ પણ પ્રોબ્લેમ ન આવે અને આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપરથી વિડીયો ડાઉનલોડ કરી અને તમારી ચેનલ પર અપલોડ નથી કરવાના. હવે તમે કોઈ પણ ઇન્સ્ટાગ્રામની રીલ અથવા ફેસબુકની રીલ ત્યાંથી ડાઉનલોડ કરી અને તમારી youtube channel પર અપલોડ નથી કરવાની, કારણ કે જ્યારે પણ તમારું ક્રાઇટેરિયા કમ્પ્લીટ થશે અને તમે મોનિટાઇઝેશન માટે અપ્લાય કરશો ને ત્યારે તમને પ્રોબ્લેમ આવી શકે છે. હવે બીજું કે તમે કોઈ પણ વિડીયો તમારી youtube channel પર અપલોડ કરી દીધો છે અને તે જ વિડીયોને તમે ફરીથી અપલોડ કરો છો ત્યારે પણ પ્રોબ્લેમ આવી શકે છે, અથવા તો તમે એ જ વિડીયો તમારી કોઈ બીજી ચેનલ પર અપલોડ કરો છો તો તે ચેનલ પર પણ પ્રોબ્લેમ આવી શકે છે. હવે કોઈ પણ વિડીયો તમે તમારી youtube channel પર અપલોડ કરી દીધું, પછી ભલે તે વિડીયોને તમે ડિલીટ કરી નાખો છો, પણ તે વિડીયો યુટ્યુબની લિસ્ટમાં નોંધાઈ જાય છે. આથી એક વિડીયોને વારંવાર રીઅપલોડ કરવાથી પણ પ્રોબ્લેમ આવી શકે છે મોનિટાઇઝેશનમાં. પ્રોબ્લેમ પણ તમને રિયુઝડ કન્ટેન્ટનું આવી શકે છે. હવે માની લ્યો કે હું જ પરમિશન આપું કે મારા વિડીયો તમે તમારી ચેનલ પર અપલોડ કરી શકો છો, તો મિત્રો મેં તમને પરમિશન આપી છે, યુટ્યુબે નહીં. યુટ્યુબની અંદર યુટ્યુબનો એક રૂલ છે મિત્રો કે યુટ્યુબની અંદર એક વખત તમારો વિડીયો અપલોડ થઈ ગયો એ તમારા પોતાનો ઓરિજિનલ વિડીયો હોવો જોઈએ, કોઈ પણ અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર અપલોડ થયેલો ન હોવો જોઈએ. અને આવું કરવાથી આપણી ચેનલ ઉપર આજે નહીં તો આવનારા સમય પર સો ટકા પ્રોબ્લેમ આવી શકે છે, કારણ કે એક જ કન્ટેન્ટ ઉપર તો youtube પૈસા ન આપી શકે. હવે માની લ્યો કે મારી ચેનલ ઉપર હું કોઈ પણ વ્યક્તિના વિડીયો અપલોડ કરું છું તો યુટ્યુબમાં એવું તો છે નહીં કે youtube તેને પણ પૈસા આપશે અને મને પણ પૈસા આપી શકે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે કે તમે youtube પર ચેનલ બનાવો અને તમારું પોતાનું ઓરિજિનલ કન્ટેન્ટ લઈને આવો, એટલે સો ટકા તમારી ચેનલ મોનિટાઈઝ પણ થાય છે અને તમને પૈસા પણ મળે છે. યુટ્યુબમાં તમારે તમારું ઓરિજિનલ જ કન્ટેન્ટ અપલોડ કરવાનું છે. ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરી અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો થાય અને એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થાય અને ત્યારે તમે મોનિટાઇઝેશન માટે અપ્લાય કરો ને તો તમારી ચેનલ મોનિટાઇઝેશન થઈ શકે.
અને જો મિત્રો તમે પહેલેથી જ બીજાના વિડીયો અપલોડ કરો છો અને તમે મહેનત કરી રહ્યા છો તો તે મહેનત તો આપણી ફેલ જ જવાની છે.
અને હા મિત્રો, એક વર્ષ સુધી તમે તમારો સમય આપો છો અને ખૂબ સારી મહેનત કરો છો,
તો પછી તમે તમારું ઓરિજિનલ કન્ટેન્ટ બનાવો, જેથી આપણને કોઈ પણ પ્રોબ્લેમ ન આવે. અને આ મિત્રો, યુટ્યુબમાં આપણે ઘણી વખત વિડીયો જોતા હોય ને, એટલે જે વિડીયો ઉપર સૌથી વધુ વ્યૂ આવતા હોય ને તેવા વિડીયો બનાવવાનું આપણને મન થાય. પછી આપણે એમાં બે ચાર વિડીયો બનાવીએ અને જો એ બે ચાર વિડીયો ઉપર વ્યૂ ન આવે એટલે આપણે ચેનલ બંધ કરી દઈએ. યુટ્યુબ ઉપર પંદર કેટેગરી છે ટોટલ, જેમાંથી આપણને એવું લાગતું હોય કોઈ પણ એક કેટેગરીમાં કે આ કેટેગરીમાં આપણે સૌથી બેસ્ટ વિડીયો બનાવી શકીએ છીએ, તે કેટેગરીમાં વિડીયો બનાવવાનું ચાલુ કરો અને આપણું પોતાનું કન્ટેન્ટ બનાવીએ, જેથી કરીને આપણી ચેનલ પર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ ન આવે. નકર રિયુઝ કન્ટેન્ટ તો આવવાનું જ છે. બીજાના કન્ટેન્ટ ઉપર કામ કરી રહ્યા છો અને તમે ગમે તેટલી મહેનત કરશો ને તો પણ તમારી ચેનલ ઉપર રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવશે, આવશે ને આવશે. અને આ મિત્રો એક એ છે કે તમે તમારી ચેનલ ઉપર માત્ર ને માત્ર સ્ક્રીન રેકોર્ડિંગ જ અપલોડ કરો છો અથવા તો કેમેરાથી રેકોર્ડિંગ કરીને અપલોડ કરો છો. માની લો કે તમે તમારા મોબાઈલમાં કોઈ પણ ગેમ પ્લે કરો છો અને માત્ર તેનું સ્ક્રીન રેકોર્ડિંગ કરી લ્યો છો અને ના તો તેમાં તમે કોઈ વોઇસ ઓવર કરો છો અથવા તો આપણે કહી શકીએ ને કે કોઈ ગેમ પ્લે કરતું હોય ને તેમાં તે કોમેન્ટ્રી કરતું હોય, તો તમે કોઈ પણ તેમાં તમારી એક્ટિવિટી નથી કરતા,
માત્ર ને માત્ર સ્ક્રીન રેકોર્ડિંગ કરી લ્યો છો, તેમાં તમે કોઈ પણ મહેનત નથી કરતા.
અને તે વિડીયો તમે youtube પર અપલોડ કરી દીધો છે. તો આવા સમયમાં પણ તમારી ચેનલ મોનિટાઈઝ થવામાં પ્રોબ્લેમ આવશે. અને youtube પર આપણને ઘણા બધા એવા પણ વિડીયો જોવા મળે છે જેમાં તે ટીવીમાં કોઈ પણ સિરિયલ જોતા હોય અથવા તો ક્રિકેટ જોતા હોય અને તેનું સ્ક્રીન રેકોર્ડિંગ કરી અને તે youtube પર અપલોડ કરી દીધો હોય વિડીયો, તો આવી કન્ડિશનમાં પણ તમને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવી શકે છે. આથી મિત્રો મારું એટલું જ કહેવાનું છે કે તમે youtube પર ચેનલ બનાવો અને તમારું ખુદનું કન્ટેન્ટ લઈને આવો એટલે સો ટકા તમે ચેનલ મોનિટાઈઝ કરી શકો છો અને પૈસા પણ કમાવી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.